મહિના અને રક્ષાબંધનની ધમાકેદાર ઓફર સાથે મારુતિ મોટર્સ આણંદની અંદર દરેક કાર તમને પચીસ હજાર થી પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં મળી જવાની છે અને દરેક કાર બાય કરશો એની પર સારી એવી ગિફ્ટો મિત્રો મળવાની જ છે. બ્રેઝા તમને મળી જશે પચીસ થી પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં. બલેનો પેટ્રોલ, સીએનજી, ડીઝલ જે જોઈએ મળી જશે. સ્કોડા બાઇકના ભાવમાં મળી જવાની છે અને આઈ ટ્વેન્ટીમાં તો મિત્રો ત્રણ ત્રણ ઓપ્શન છે, પેટ્રોલ પ્લસ સીએનજી, ડીઝલ અને સીએનજી, પેટ્રોલ જે માગશો એ મળી જશે. આગળ જોઈએ તો સ્વિફ્ટ પણ તમને મળી જવાની છે, સારી એવી કન્ડિશનમાં તમે જોઈ શકો છો. આ બાજુ હોન્ડા સિવિક મળી જશે, હોન્ડા સિટી મળી જશે ઓલ્ડ શેપની અંદર, અમેજ મળી જશે. દરેક કાર તમને મારુતિ મોટર્સ આણંદની અંદર જેન્યુન અને કમ્પ્લીટ રેકોર્ડમાં મળવાની છે. બ્લેક કલરમાં પણ અમેજ તમને મળી જવાની છે. આ બાજુ જોઈએ તો સ્વિફ્ટ ટુકડો તમને મળી જવાનો છે, પેટ્રોલ પ્લસ સીએનજી, સૌથી ઓછી પ્રાઇસની અંદર. એક, બે ને ત્રણ વેગેનાર પડી છે એક સાથે, એ પણ તમને સૌથી ઓછા ડાઉન પેમેન્ટમાં અને રિઝનેબલ રેટમાં મળી જશે મારુતિ મોટર્સ આણંદની અંદર. આ પણ તમને બાઇકના ભાવમાં વેગેનાર મળી જવાની છે. હોન્ડાની તમે જોઈ શકો છો બ્રિયો પણ તમને સારા એવી પ્રાઇસમાં મળી જવાની છે. આ પણ તમને ઝેન બાઇકના ભાવમાં મળી જવાની છે. ચેવરોલેટની બીટ પણ તમને બાઇકના ભાવમાં મળી જવાની છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો, ઇટિયોસ પણ તમને મળી જવાની છે. દરેક કાર મિત્રો કમ્પ્લીટ રેકોર્ડમાં તમને મળવાની છે અને એડ્રેસની વાત કહું તો સો ફૂટના રોડ ઉપર જીઓ પેટ્રોલ પંપની બાજુમાં મારુતિ મોટર્સ, નીચે નંબર મેન્શન કરેલો છે. પ્રાઇસ અને વધારાની માહિતી માટે આજે જ કોન્ટેક્ટ કરો અને લઈ જાઓ માત્ર પચીસ થી પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં. પેટ્રોલ પ્લસ સીએનજી જોઈએ તો petrol plus C N G, company fitted C N G જોઈએ તો કંપની ફિટેડ સીએનજી, ડીઝલ જોઈએ તો diesel, five seater, seven seater, S U V જે ગાડી માગશો એ ગાડી તમને મળી જશે. અલ્ટો પણ તમને મળી જશે.